હેલો દોસ્તો, જય દ્વારકાધીશ, મહાદેવ હર. કેમ આપણું યુટ્યુબ ફેમિલી મજામાં છે? આપણે લાઈવ થવાનું એક જ કારણ છે, જો અમુક માણસોને સમજાઈ ગયું તો સમજી ગયા છે. થોડાક મિત્રો જોડાઈ જાઓ એટલે આપણે વાત કરીએ કે મારે શું કહેવાનું છે. હાલો દોસ્તો, ફટાફટ જોડાઈ જાઓ. આજે આપણે ખાસ ચર્ચા કરવાની છે. સવારે મતદાન કરવાનું છે. મતદાન મહાદાન. આપણે કોઈને પૈસા ન આપી શકીએ, કોઈને માલ મિલકત કંઈ ન આપી શકીએ, પણ મતદાન કરવું જરૂરી છે. કોઈ પણ પક્ષને મતદાન કરો. આપણે એવું નથી કહેતા કે તમે આ પક્ષને મત દો કે ઓલા પક્ષને મત દો. મતદાન કરો, કોઈ પણ પક્ષને મતદાન કરો. આપણા ગુજરાતમાં સો એ સો ટકા મતદાન થવું જોઈએ મિત્રો. અત્યારે આપણા દેશમાં, અને જે મિત્રો જોડાવને કોમેન્ટ કરજો ક્યાંથી જોડાણા, કોણ જોડાણા, તો આપણે ખબર પડે. મતદાન કરવું એ આપણો હક છે, આપણો અધિકાર છે. સો ટકા મતદાન કરવું જોઈએ. કોઈ પણ પક્ષને મત આપો તમે, પણ મતદાન કરવું એ આપણો ફરજ અને આપણે હક છે. તો મિત્રો, સવારે વહેલા ઉઠીને મતદાન કરજો બધા.
કોમેન્ટ કરજો દોસ્તો, જોડાવે કોમેન્ટ કરજો ક્યાંથી છો એમ. આજે આપણે મતદાન કાલે કરવાનું છે એટલે એની ચર્ચા કરીશું. મતદાન કરવું એ આપણી ફરજ, આપણો હક, આપણા દેશ માટે, આપણા હક માટે આપણે મતદાન કરવું જરૂરી છે. આજે આપણે મત વિશે થોડીક ચર્ચા કરીશું, પછી આપણે રોજે લાઈવ કરશું તો જે પણ આપણા દર્શકોને જે વાત ઉપર અથવા કોઈ મુદ્દા ઉપર કોમેડી કોઈ પણ ચર્ચા કરશું, કોમેન્ટ કરીને જણાવજો. એ આપણે મુદ્દા લઈને વાત કરશું રોજે. મિત્રો જોડાઓ, એ કોમેન્ટ કરો કે અમે અહીંથી છીએ એમ, ક્યાં ગામથી છો. મતદાન કરવું એ આપણી ફરજ અને આપણો હક છે. આપણા સ્વાભિમાન માટે મતદાન કરવું જરૂરી છે. કોઈ પણ પક્ષને મત આપો, એવું કોઈ જરૂરી નથી કે આ પક્ષને મત આપો, ઓલા પક્ષને મત આપો. મતદાન કરવું એ આપણો હક, આપણો અધિકાર છે. તો બધા મિત્રોને ખાસ વિનંતી કે સવારે વહેલા ઉઠીને મતદાન કરજો. દાન મહાદાન, મહાપુણ્ય, મહાદાન. આપણે દાન કરવાનું છે કાલે. તો બધા મિત્રો દાન કરજો, મતદાન. કોઈ પણ પક્ષને મતદાન કરી શકો છો. આપણે કોઈ પક્ષ હારે કંઈ પ્રોબ્લેમ નથી, આપણે કોઈ પક્ષ હારે લેવા દેવા નથી, પણ એક જ કે આપણે મતદાન કરવું એ આપણો હક ને આપણો અધિકાર છે. તો મેં ખાસ એટલા માટે જ લાઈવ કર્યું છે મિત્રો કે મતદાન કરજો બધા. આમાં એવું છે કે હેને મિત્રો, મતદાનની ટકાવારી આપણે જોઈએ તો ચાલીસ ટકા, સાઠ ટકા, પાંસઠ ટકા ને એટલું જ મતદાન થાય છે. સો એ સો ટકા મતદાન થવું જોઈએ. આપણો હક છે, આપણો અધિકાર છે, કોઈ છીનવી ન શકે. આપણે કરવું જોઈએ મતદાન. કોઈ ન જાતા હોય મતદાન કરવા તો એ મિત્રને પણ આપણે કહેવું જોઈએ કે મતદાન કરો.
એટલે મારી એવી ખાસ નમ્ર વિનંતી છે કે બધા દોસ્તો સવારે ઉઠી અને મતદાન કરજો. મળીએ નેક્સ્ટ પાછા લાઈવમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ, મહાદેવ હર.